સુરતમાં ફરી એક વખત જઘન્ય ઘટના બનતા રહી જવા પામી છે. વડોદગામ વિસ્તારમાં ઘરના આંગણામાં રમી રહેલી એક 5 વર્ષની બાળાને બિસ્કિટ આપવાની લાલચ આપી નરાધમે ઝાડી ઝાંખરામાં લઈ જઈ દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જોકે ઝાડીમાં ટોયલેટ માટે આવેલા યુવાને માસૂમનો રડવાનો અવાજ સાંભળી દોડી જતા માસૂમને નરાધમની ચુંગાલમાંથી ઉગારી લીધી છે. વડોદગામ વિસ્તારમાં પરપ્રાંતીય પરિવાર 5 વર્ષની પુત્રી સાથે રહે છે. ગતરોજ પતિ રાબેતા મુજબ પાંડેસરા જીઆઈડીસીના મિલમાં નોકરી જવા નીકળ્યો હતો. સવારે 8 વાગ્યાના અરસામાં પુત્રી રહેણાંક રૂમની નીચેના ભાગે રમવા ગઈ હતી, પરંતુ તે અરસામાં એક અજાણ્યો યુવાન બાળકીને ખોળામાં ઉંચકીને લઈ આવ્યો હતો. બાળકી ડરી ગયેલી હાલતમાં રડી રહી હતી. માતાએ પુત્રીને કેમ રડે છે તેવું પૂછતા યુવાને કહ્યું હતું કે નજીકની જાળીમાં ટોયલેટ કરવા ગયો હતો ત્યારે આ બાળકીનો રડવાનો અવાજ સંભળાયો હતો. જેથી જાડી ઝાખરામાં જે તપાસ કરતા માસૂમ નગ્ન હાલતમાંથી અને એક યુવાન પોતાનું પેન્ટ ઘૂંટણ સુધી ઉતારી માસૂમ સાથે જઘન્ય કૃત્ય આચરવાની તૈયારીમાં હતો. જેથી યુવાને નરાધમને લાત મારી નીચે પાડી દીધો હતો અને માસૂમને કપડાં પહેરાવી તેને ઉંચકી લીધી હતી. બૂમાબૂમ કરી મૂકી હતી. યુવાની બૂમાબૂમથી ત્રણેક જણા ધસી આવ્યા હતા અને માસૂમ સાથે જઘન્ય કૃત્ય આચરનારને પકડી લીધો છે. ત્યારે પોતાના ભાઈને કોલ કરીને બોલાવી બાળકીને તમારી પાસે લઈ આવ્યો છું અને યુવાનને પણ લઈ આવ્યા છે. માતાએ પુત્રના પૂછા કરતા માસૂમે જણાવ્યું હતું કે ઘર નીચે રમી રહી હતી ત્યારે એક અંકલે બિસ્કિટ આપવાનું કહી જંગલમાં લઈ જઈ મારા કપડાં કાઢી નાખ્યા હતા.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં કૃષ્ણાનગર સોસાયટીમાં બનેલો બનાવ છે. ફરિયાદીની દીકરી ખૂબ જ નાની હતી અને તેને કોઈ અજાણ્યો ઈસમ પહેલાં ઉચકી અને બાવળના જાડી ઝાંખરામાં લઈ ગયેલ. ત્યાં તેની સાથે દુષ્કૃત્ય કરવાની પેરવી કરી રહ્યો હતો. દરમિયાન આજુબાજુ માણસો જે કુદરતે હાજતે જવા આવેલા તેમને શંકા જતા અને બાળકીએ રડારડ કરતા જઈને તપાસ કરતા તે માણસોને ખબર પડેલી કે બાળકી સાથે કંઈક અઘટિત થવા જઈ રહ્યું છે. જેથી તે લોકોની જાગૃતિના ભાગરૂપે તે બાળકીને લઈ કપડાં પહેરાવીને એના ઘરે મૂકી ગયું અને તાત્કાલિક પોલીસને જાણ કરી, જેથી આરોપી પણ પોલીસ પાસે ડિટેન પોલીસે કરી લીધું અને સત્વરે આરોપી પોલીસ ડિટેનમાં આવી ગયેલ.
જી સર, આરોપી બાળકીને કયા બહાને લઈ ગયો હતો?
આરોપી બાળકીને બિસ્કિટની લાલચ આપી અને ત્યાં દૂર લઈ ગયેલો પોતાના ઘરેથી.
જી સર, આરોપી કઈ ઓળખીતો હતો એમને?
જે પ્રત્યક્ષ રીતે તો પ્રાથમિક તપાસમાં બહાર નથી આવ્યું, પરંતુ આરોપીએ દીકરીને લાલચ આપી અને તેનાથી દૂર લઈ ગયેલો.
આ ઘટના અંગે જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે ધસી જઈ રંજન વિજય યાદવ નામના નરાધમની ધરપકડ કરી તેનો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.